હેલો મિત્રો, તો અમે ચડવા આવી ગયા છીએ દાતાર. જોઈ શકો છો, થોડું ઘણું તો અમે ચડી ગયા છીએ, પણ આ બધા થાકી ગયા છે એટલે હવે પોરો ખાવા બેસી ગયા છીએ. અને અહીંનો નજારો તમે જુઓ મિત્રો. તો ફાઇનલી અમે બે હજાર દાદરા ચડી ગયા છીએ. તમે અમારી હાલત જોઈ રહ્યા છો, થાકી ગયા છીએ. અને બીજા મિત્રો ફોટા પડી રહ્યા. અહીંનું લોકેશન તમે એકવાર ચેક કરો ભાઈ, શું લોકેશન છે ભાઈ, જોઈ લ્યો. અને એક ભાઈ અહીંયા સુઈ ગયા, જો થાકી ગયા. બે ભાઈ થાકી ગયા તો એ નીચે પાછા વહી ગયા. હા ભાઈ તો અહીંયા સૂતા છે, જો થાકી ગયા ભાઈ તમે? કેમ જીવ છે તમારી ભાઈ કેમ છે?
હા, નો હોય.
હવે થાકી ગયા.
ચડી શકશો કે નહીં ચડી શકો ઉપર?
સડાય તો સડાય.
ઠીક, એક ભાઈ તો જે જોશમાં ચાલ્યા જાય છે આગળ, અને બે ભાઈઓ અહીંયા નીચે ફોટા પાડે.
રેડી, ચાલુ.
તો હવે ફાઇનલી હજાર દાદરા રહ્યા છે અને અમે ચડી રહ્યા છીએ. આગળ આપણા મિત્રો જાય છે ભાઈ, કેમેરામેન. અને હવે થોડાક સિનેમેટિક્સનું એન્જોય કરો.
જો તમે આ જોઈ શકો છો, આ દાતાર ટેકરી છે. અહીંયા તો પહોંચી ગયા. અહીંયાથી આપણે અહીંયા જવાનું છે. નવનાથનો ધૂણો છે. પેલા અહીંયા દર્શન કરી લઈએ, ત્યારબાદ અહીંયા જઈએ. જઈ લ્યો, આ ગિરનાર છે અને આ બાજુ દેખાય junagadh ગામ છે, આખું સિટી. જોઈ લો ભાઈ, એનું લોકેશન જ એવું છે ભાઈ. જો એકવાર તો આવવું જ પડે અહીંયા, એમાં ના ચાલે. તો હવે આપણે દાતાર પ્રસાદી લઈને નીકળી ગયા છીએ અને જાય છે નવ નાથના ધૂણે. અહીંનો રસ્તો તમે જોઈ શકો છો. આવી રીતના આપણો કાંઈક રસ્તો રહેવાનો છે ત્યાં જવાનું, અને જવાનું અહીંયા છે. જો આ દેખાય ને ત્યાં, ત્યાં જઈને પાછું આના રસ્તે પાછું આવવાનું છે. બધા ફોટોશૂટ કરે છે અહીંયા.
લોકેશન મસ્ત મળી ગયું છે.
લોકેશન ભાઈ જોરદાર છે અહીંયા,
પાંજરા ઘોડે પાણા માથે ચડી ગયા છે.
જોઈ લો.
એનો બાપો છે જેલમાં.
ખાતી હતી.
जैसे कि आप देख सकते हो, हम गिरनार के भयानक जंगल में आ चुके हैं सब लोग।
ऐसी होती है जंगल।
देख सकते हो आप भी, ये बहुत खतरनाक है, यहाँ पे आना मना है सबको। तो हम शिकारी है इसलिए आ चुके हैं यहाँ पे शिकार करने।
हम जनाब शिकारी है, तुम शिकारी मत बनना।
कौन कौन भाई शिकार करवाना है हमारी?
हम तो पहला करेंगे।
જોઈ લ્યો ભાઈ,
यहाँ पर जी जंगल ही जंगल। हमारे
અહીંયા કોઈ નથી અમારી સિવાય.
અમે જઈએ છીએ નવનાથના ધૂણી.
હા, અમે જઈએ છીએ નવનાથના ધૂણે.
નિશાન તો ઉપર જ જોયો શું?
એ ના,
અહીંથી નામ છે. તમારે શોર્ટકટ કાપવાનો.
અમે શોર્ટકટ કાપી લીધું.
કોક આપણે વિડીયો જોઈને હશે તો ભૂલા પડી જાય.
હા, હવે અમે રસ્તો બતાવીને એ રસ્તામાંથી ને હાલવાનું, બરોબર ને મલા?
હા, રેડી જ છે. નકર ભાઈ રોડે ચડી જાય.
હાલો હાલો
આ રોડે નથી, નકર એમ થાય રસ્તો ક્યાં પકડશું. આ કઈ અહીંયા કઈ અહીંયા કઈ લાઈન લેવી?
ભાઈ લોકેશન ચેક કરો, ચેક કરો,
હાલે મલા, મારે વિડીયો ઉતાર્યો કઈ ગયું.
આવડો ડુંગરા છે ટ્રેક્ટર, એક ટ્રેક્ટર હોય છે આપણી પાસે, એક ટ્રેક્ટર આવડો ડુંગરો બનાવવો કેટલા દી થાય
એમાં કાંઈ ઘટે નહીં ભાઈ. આને કહેવાય જન્નત. હે હા,
હા લેને, તમારે વિડીયો ઉતારવો છે તે ઉતારી લીધો એટલે બસ.
કે જિંદગી વહી જાય આપણી.
જિંદગી આખી આપણે નહીં, આપણી હાથ પેઢી હોય જાય આમાં, બરોબર.
એ બોલા, એ બોલા, એક ટ્રેક્ટર લઈ પોપલા ફિટ થઈ ગયા.
હા હાલે સલાહ એ ફોટો એક પાડી લેજે.
નવનાથના ધૂણે પહોંચી ગયા છીએ. તો અહીંયા હમું જ દેખાય છે. અને જોઈ લો ભાઈ, અહીંનો નજારો જુઓ એકવાર.
જો આવો છે નજારો.
આવું તમને ક્યાંય જોવા નહીં મળે ગિરનાર સિવાય.
આવો અનુભવ કરવા.
એકવાર આવો અનુભવ કરવા. શું કેવું કિશનભાઈ તારું?
થોડીક વાર લાગશે પણ આવશે મજા. જોવો તમે,
વાહ દવા વાહ,
એ તો એન્જોય કરવા આવે ને એને ખબર હોય કેવી એન્જોય આવે ને થાય નહીં.
જોઈ લ્યો હાલે ઈ જો તમે એકવાર.
પકડી પકડી હાલવાનું, નકર તો
ભાઈ કે છે છોકરા છોકરા જ આવે, જુવાન જુવાન.
હા ભાઈ, જોવાનું હોય ને એ જ આવજો ભાઈ, આપણી જેવા હાલી એક એવા. બાકી આ રસ્તો છે હાવ ખતરનાક.
હમણાં દોવડા તને આવશે આગળ કે
હા, તમને આગળ બતાવું અહીંનું એડવેન્ચર કઈ રીતના કરાય, બન્યા રહો વિડીયોમાં આગળ.
મિની ગુડ.
આને કહેવાય એડવેન્ચર ભાઈ. જો આવી રીતના ચડવાનું છે. ધીમે હો ભાઈ, હાલો હાલો આવતા રહ્યો. દોરડું પકડીને ચડવું પડે ભાઈ, આમને આમ કોઈ ન ચડી શકે.
આવું માણસ તો ભાઈ આવે તો એની પેલા
રિક્સ વાળું છે ભાઈ, ધ્યાન રાખવું અહીંયા. હમણાં ધીમે ધીમે હો ભાઈ. જો ભાઈ લોકેશન જો એકવાર,
લોકેશન જોવાની મજા આવે એવું છે.
આ દેખાય ભવનાથ છે.
આ ખામાં આવો,
હું આમ આવો, આ જાડું દોરડું પકડ.
આ દોડું
હા
સાગર ઢીલું તો મૂક.
ધીમે ધીમે હો.
જો કેમ થાય,
નવનાથના ધૂણાના દર્શન કરી આવ્યા અને પાછા દાતારે આવી ગયા છે ભાઈ. જોઈ લો આપણે ક્યાં ગયા હતા,
બે જણા
દેખાય અહીંયા અહીંયા ગયા હતા, પાછા આવતા રહ્યા છે.
એ શિમલા કયો રૂટ લેવાય? આમાં એટલા દાદરા છે, આમાં ઠેઠ સુધી દાદરા.
બધાના પર્સનલ રિવ્યુ આપજો ભાઈ. હા ભાઈ, તમને કેવી મજા આવી નવનાથે ગયા હતા?
એક વાર તો આવવું જ પડે આમ તો જિંદગી મજા મજા મજા.
એક વાર તમારે junagadh આવો એટલે નવનાથના ધૂણે આવવો, તમને મજા આવે તો જ. હા,
એમ નહીં, આવવું પડે એટલે આવવું જ
એ તો એ અનુભવ કરવા આવે ને,
આવું જ પડે.
પડે.
એ જે અનુભવ કરે એને ખબર પડે કેવો આનંદ આવે છે.
એમ
હા તો જ ખબર પડે.
અમુક બીક લાગે પણ હવે થોડીક વાર લાગે પણ હવે મજા
જવું તો પડે જ ભાઈ, એમાં હાલે જ નહીં.
આવું તો પડે જ.
એકવાર જાઓ પછી ભાઈ અમને કહેજો કે મજા આવી કે નહીં.
એક વાર જાઓ, આનંદ કરો, પછી કહેજો અમને.
એમ આવવું પડે એટલે આવવું જ પડે, એમાં હાલે જ નહીં ભાઈ.
જે રેલ જે ગયેલા હોય કોમેન્ટ કોમેન્ટ કરજો.
જે ગયેલા હોય એ બધા કોમેન્ટ કરી દેજો ભાઈ.
કેવું કેવું હતું આજે?
હા, અમને રિવ્યુ આપો, કમેન્ટ કરો કે ના ના ભાઈ, હાચુકલા મજા જ આવે એમ. હાલો, મળીએ નીચે જઈને હવે.